વડોદરામાં જે દુઃખદ દુર્ઘટના બની છે, બ્રિજ દુર્ઘટના, તેને લઈને અગાઉ પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં તંત્રએ તેની અવગણના કરી હતી અને કોઈ પણ કામગીરી કરી ન હતી. તો આ રજૂઆત જેણે કરી હતી તે હર્ષદભાઈ આપણી સાથે જોડાયા છે. હર્ષદભાઈ, તમે કઈ રીતની રજૂઆત કરી હતી અને ક્યારે રજૂઆત કરી હતી?
જી ચોક્કસથી. 2022 ઓગસ્ટના મહિનામાં જ્યારે હું જિલ્લા સદસ્ય તરીકે મારા મત વિસ્તારમાં, મારું ગામ છે આ મુજપુર અને ગંભીરા જે બ્રિજ જે તૂટ્યો છે એ મારું વતન છે ને આ બ્રિજ ત્યાં તૂટ્યો છે. 2022ના ઓગસ્ટના મહિનામાં સ્થાનિક આગેવાનો અને સરપંચોને ધ્યાનમાં લઈને કે આ બ્રિજની વાઇબ્રેશનની જે પરિસ્થિતિ હતી તેના સંદર્ભમાં અમે બધા સાથે મળીને રજૂઆત કરી હતી અને ત્યાં કંઈક વાંધાજનક લાગતું હતું એટલા માટે સૌ ભેગા મળીને બ્રિજની ઉપર અમે તપાસ કરવા જતા અને ત્યારબાદ રજૂઆતના આધારે માર્ગ અને મકાન વિભાગના આરએનબી વિભાગના અધિકારીઓ ત્યાં સ્થળ વિઝિટ રૂબરૂ કરવા આવ્યા હતા અને ત્યાં એમની વિઝિટના આધારે એ લોકોએ ઘડી એવું કીધું હતું મૌખિક કે ખરેખર આ જે પરિસ્થિતિ છે, વાઇબ્રેશનની પરિસ્થિતિ હોવા કરતા પણ વધારે છે. તો આજ દિન સુધી એની કોઈ ખાતાકીય નોંધ નથી લેવામાં આવી. તેમજ અમારા આગેવાન શ્રી લખન દરબારે પણ ટેલિફોનિક રજૂઆત કરી હતી અને સૌએ મળીને અમે એક સાથે આ જે બ્રિજની જે કન્ડિશન હતી, જે મુવમેન્ટ હતી, એના જે બ્લોક હતા એ વાઇબ્રેશન કરતા પણ વધારે કરતા હતા, એટલા માટે અમે સૌએ મળીને રજૂઆત કરી હતી. પણ આજ દિન સુધી આની કોઈ ચોક્કસપણે માહિતીની ખાતરી કર્યા વગર જ 3 વર્ષનો વહીવટ અંદર કરી આજે જે ઘટના બની છે એમાં સંપૂર્ણ માનવ સર્જિત ઘટના છે. એમાં સંપૂર્ણ રીતે આરએનબી ડિવિઝન અને કલેક્ટર જવાબદાર છે.
તમને માર્ગ અને મકાન વિભાગના જે અધિકારીઓ આવ્યા હતા અને ફોટા પાડીને ગયા હતા, તેમના તરફથી બાદમાં કશું કહેવામાં આવ્યું હતું?
ત્યારે એમને એવું કીધું હતું કે હાલ અમે મેન્ટેનન્સ કરી રહ્યા છે અને સરકારશ્રીમાં પણ અમે આ જે બ્રિજની રજૂઆત છે ફાઇલ અમે મોકલવાના છે, એવું અમને મૌખિક થઈ ઘડીના સમયમાં 2022 ઓગસ્ટમાં આ વાત થઈ હતી.
તો ત્યારબાદ તમે અમને પૂછ્યું હતું કે તમે જે રિપોર્ટ આપવાનું
ત્યારબાદ ટેલિફોનિક ઘણી વખત ચર્ચાઓ થઈ પણ આ લોકોના પેટમાંથી પાણી નતું હલ્યું અને જેના લીધે આજે આટલી મોટી દુર્ઘટના બનવાનું કારણ મુખ્ય એ છે કે આરએનબી ડિવિઝન અત્યારે પણ ઊંઘે જ છે. આ બ્રિજ આજે નથી તૂટ્યો, આ બ્રિજ 2022માં જ તૂટી ગયો હતો. એના ફોટો તો મારી સાથે છે. 2022માં જ આ બ્રિજ તૂટી ગયો હતો, પણ આજ દિન સુધી કોઈ તટસ્થ કાર્યવાહી, ન્યુટ્રલ કાર્યવાહી કરી નથી, એટલા માટે આજે ફરી આજે આ દુર્ઘટના બની છે.
સાહેબ છે ને
સરકાર કહે છે કે પહેલા મરમ્મત એવું કરવામાં આવ્યું હતું, 2021માં, 2022માં મરમ્મત કરવામાં આવ્યું હતું, તેમ છતાં બ્રિજ તૂટ્યો છે.
હાજી હાજી,
અને એમાં ગવર્મેન્ટ
સરકાર એમ કહે છે કે 2021માં, 2022માં,
અવાજ આપનો ઓછો આવે છે. હલો,
હર્ષદભાઈ અવાજ આવે છે?
એ રોડ પોતાની છે એને.
થોડો ઓછો આવે છે.
આ સ્થાનિક અમારા કરણી સેનાના નેતા હર્ષદભાઈ પરમાર, જે શર્મા છે ને, એ
સરકાર એમ કહે છે કે 2021માં, 2022માં મરમ્મતની કામગીરી કરવામાં આવી હતી, તેમ છતાં બ્રિજ તૂટ્યો છે.
તો નતો બોલતો ફોન પર કે હર્ષદસિંહ પરમારે રજૂઆત કરી છે. એ હર્ષદ
હાજી, પણ આ 2022માં જે તે સમયે રજૂઆત કરી લોકોએ ખાલી ફોર્માલિટી કરી છે.
એ ભાઈ પછી મારી વાત
સ્થળ વિઝિટ કર્યા પછી સરકાર મેં રિપોર્ટ કર્યો છે કે નહીં કર્યો એ એમની વિષય છે, પણ ખાતાકીય તપાસમાં આ લોકોએ કંઈક ને કંઈક બહુ જ મોટી ભૂલ દાખવી છે.
ઓગસ્ટ
એના કારણે જ આજે થયું છે.
ફોટા તમે જોયા કેટલા ગંભીર છે તમે?
એમાં શું કાર્યવાહી થવી જોઈએ? આ બ્રિજ દુર્ઘટનાના મામલે શું કાર્યવાહી થવી જોઈએ?
હા,
22 ઓગસ્ટ
માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ. માર્ગ અને પંચાયત વિભાગના અધિકારીઓને જેલ ભેગા કરવા જોઈએ. જો આવું નહીં કરે તો અમે સ્થળ ઉપર બેસીને આજે આંદોલન કરવાના છે.
પોતે
માનવ વધનો ગુનો દાખલ થવો જોઈએ, જેલ ભેગા થવા જોઈએ અને કડક કાર્યવાહી થવી જોઈએ. ખાલી વાતો કરવાની નથી.
કોના વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ?
આજે તાબામાં આવે છે એના વિરુદ્ધમાં જ માર્ગ અને પંચાયત આરએનબી બરોડા ડિવિઝન અને કલેક્ટરને તો ખબર હતી આ વાતની. કલેક્ટર જાણે છે, નથી જાણતા એવું નહીં. કલેક્ટરે ખુદ લેટર લખ્યો છે આરએનબી ડિવિઝનમાં, એની કોપી પણ મારી પાસે છે. પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
કલેક્ટરે શું કીધું હતું?
હા, એટલે સાહેબ બે વસ્તુ છે.
કલેક્ટરને ઘટનાની જાણ હતી તો એમણે પહેલા કોઈ પગલાં ભર્યા હતા?
આજે એ આગળ અધિકારી એટલે અધિકારી કયા તાલુકા પંચાયત ફોટામાં છે આપણે 2022માં
એમ
કલેક્ટરને આ જે ઘટનાની જાણ હતી તો એમણે શું પહેલા કોઈ પગલાં ભર્યા હતા?
તમારા ફોટામાં છે પેલો અધિકારી ડિવિઝન આરએમડી આર પંચાયત વિભાગના.
એ ડિવિઝનનો છે. હા, પંચાયતનો છે એમ. હાજી હાજી,
કલેક્ટરને જો આ ઘટનાની જાણ હતી તો અગાઉ તેમણે કોઈ પગલાં ભર્યા હતા?
કલેક્ટરે જો પગલા ભર્યા હોત ને તો આવું ના થાત.
રજૂઆત નહીં મળતી 2022.
કલેક્ટરે આમાં કોઈ જ રસ રાખ્યો નથી. કલેક્ટર ખાલી એસીની ઓફિસમાં બેસી રહ્યા છે.
હા, બોલે.
બાકી સ્થળ ઉપર આવ્યા હોત ને તો ગંભીરા મુજપુર બ્રિજની આજે આ પરિસ્થિતિ ના હોત.
અરે
2022, 21, 22, 23, 24, 25 ક્યારે રજૂઆત નહીં કરી એની કોઈ વાત નથી. લોકોએ રજૂઆત કરી કરીને થાકી ગયા છે. સ્થાનિક આગેવાનો, પ્રજાના ચૂંટેલા પ્રતિનિધિઓ જયારે રજૂઆત કરતા હોય છે ત્યારે આ અધિકારીઓના પેટમાંથી પાણી નહીં હલતું. અત્યારે એવું કહે છે કે આ તો માનવ સર્જિત છે. એટલે માનવ સર્જિત તમે જ બનાવ્યું છે. માનવ સર્જિત તમારી ભૂલના કારણે જ આજે માસૂમ નિર્દોષ લોકોનો જીવ ગયો છે.
હા,
આ મામલે પાદરાના ધારાસભ્ય અને વડોદરાના સાંસદને અગાઉ કોઈ રજૂઆત કરવામાં આવી હતી?
એ અધિકારી થાય જ નહીં.
2021 પહેલા કોઈ રજૂઆત કરી હોય તો હું એમને માન્ય રાખી શકું. કોઈ સાંસદનો લેટર હોય તો મને બતાવજો. આજે બધા વાતો જે કર્યા છે એમને કોઈ 2021 પહેલા જો આની પરિસ્થિતિ આટલી ખરાબ હતી એમાં કોઈ રજૂઆત કરી હોય તો તમે મને બતાવજો, તો હું એમને ખાતરી આપી શકું.
ત્યાંના સ્થાનિકોએ આ મામલે
2021 પહેલા કોઈ રજૂઆત કરી નથી, મેં જ રજૂઆત કરી હતી, મને ખબર છે.
એટલે કે આજ દિન સુધી સાંસદને કે ધારાસભ્યના ઘટનાની જાણ જ નથી કે બ્રિજ આ.
કોઈ સાંસદ આયા નથી, કોઈ સાંસદે લેટર લખ્યો નથી, કોઈ સાંસદે સ્થળ તપાસ કરી નથી. આ તો અમે સ્થાનિક આગેવાનો બધા ભેગા મળીને આટલું બધું વાઇબ્રેશન.
લેટર લખ્યો સંસદ તો થઈ જવું.
હા, સાંસદ સભ્યની તો સરકાર, એમની તો સરકાર છે, એમને તો પોતે કરવાનું આવે.
સરકાર
જો એમને કર્યું હોત તો આજે આવું ના બન્યું હોત.
તો અત્યારે જે દુર્ઘટના બની છે ત્યારબાદ અત્યારે શું સ્થિતિ છે? તમે સ્થળ પર ગયા હતા?
હું બોમ્બેથી રિટર્નમાં છું અત્યારે.
સ્વીકાર્યું.
સ્થળ ઉપર એપ્રોક્સ 2 વાગ્યા 2 કલાકમાં ત્યાં પહોંચી જઈશ અને મારા ગામની જે ગાડી પડી છે, એટલે ખૂબ દુઃખની ઘટના બની છે. અમે સૌ શોકતુલ્ય છે. પરિવારજનો જોડે ચર્ચા થાય છે, અમારા આગેવાનો ત્યાં છે, સરપંચો છે, અમારા આગેવાનો છે, મારા યુવાન મિત્રો ત્યાં છે, રેસ્ક્યુ ટીમમાં જોડાઈ ગયા છે અને બધાને બહાર કાઢવા માટેની કામગીરી કરી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર હર્ષદભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો આ હર્ષદભાઈ હતા જેમણે 2022માં પત્ર લખીને રજૂઆત કરી હતી કે આ બ્રિજના સમારકામની જરૂર છે, મેન્ટેનન્સની જરૂર છે, તો પણ તેમનો આરોપ છે કે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા અને જેના કારણે આ હોનારત જોવાનો આપણને વારો આવ્યો છે. આવી તો કેટલી ઘટના છે જેમાં સ્થાનિકો લોકો સરકારને રજૂઆત કરતા હોય છે કે આ કામ જલ્દીથી થાય તો સારું, પરંતુ દુઃખની વાત એ છે કે તંત્રના પેટનું પાણી નથી હલતું અને જ્યારે દુર્ઘટના બને છે ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. આપનું શું માનવું છે તમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.